નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીમાં આપની સાથે હું છું નિરાલી. માંગરોળ ખોવાયેલ યુવાન મળી આવતા પી.એસ.આઈ.રામ સાહેબ સહિત સ્ટાફનું કરાયું સન્માન. માંગરોળ ખોવાયેલ યુવાન મળી આવતા પી.એસ.આઈ.રામ સાહેબ સહિત સ્ટાફનું કર્યું સન્માન. માંગરોળ પોરબંદર રોડ પર આવેલ મદ્રેસામાં અભ્યાસ કરતો યુવાન અમર હાફિઝ ગલાવત, રહેવાસી વંથલીવાળો બાળક એકાએક ગુમ થઈ જતા તેના વાલી ચિંતામાં પડી ગયા હતા અને માંગરોળ પોલીસ સ્ટેશન પી.એસ.આઈ. આર.જે. રામનને જાણ કરતા તાત્કાલિક જિલ્લા પોલીસને જાણ કરી વધુ તપાસ કરતા જામનગર રેલવે સ્ટેશનમાંથી અમન હાફિઝ કાળવત બાળકને શોધી કાઢ્યું હતું. ત્યારે આજે વંથલીમાં રહેતા હાફિઝભાઈ કાલવત તેમના પરિવાર સહિત માંગરોળ પોલીસ સ્ટેશનના પી.એસ.આઈ. આર.જે. રામન સાહેબ તેમજ એએસઆઈ વાઢેર સાહેબનું ફુલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. યુવાનના પરિવાર દ્વારા માંગરોળ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માની યુવાન મળી આવ્યાની ખુશી વ્યક્ત કરી હતી.
ભત્રીજો ગુમ થઈ ગયો હતો અમરભાઈ, એ મળી ગયો. બહુ ખુશી થઈ. અમારે એક બાજુ મેરેજ હતા, એક બાજુ છોકરો ગુમ થયો હતો, બધું ભેગું થયું હતું. છોકરો મળ્યો પછી અમે પોલીસને બધે કામગીરીમાં લાગી હતા, લઈ આવ્યા. અમને બહુ ખુશી થઈ. આજે સાહેબને ફુલહાર, રામ સાહેબ છે એને ફુલહાર કરીને સન્માનિત કર્યું.
KTV news Gujarati સાથે જીતુ પરમાર, માંગરોળ.